જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે તારીખ છે આઠ નવ બે હાજર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લા વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તાર માં વરસાદ પડ્યો છે એટલે બનાસકાંઠા જિલ્લા જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો મોડી રાત્રે ઉપરવાસમાં માં દાંતીવાડા ડેમ ના પાણી ની આવક સારો એવો વધારો જોવા મળ્યો હતો અને હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક ઓગણીસ હજાર આઠસો ને પંદર ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની

તમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ પણ કરી દેજો જેથી કરીને આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાગણ હતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ મુખેશ્વર ડેમ બનાસ નદીના તાજા લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય તો મિત્રો જય માતાજી